તો બધાને રામ રામ, સીતારામ ને જય ગુરુ મહારાજ. તમારું સ્વાગત છે આપણા બ્લોગમાં. તો આજ જો આપણે અટાણે બપોર બાવા હે, બપોરે વીઠા કે આજે આપણે કંઈ કામકાજ હોય, આપણે બધા ટ્રેક્ટર હોય તો બહાર ગયા ને કંઈ ખેતર બેતર સુધરાઈ ગયો, કંઈ કામકાજ છે ને, ડાયરેક્ટ વાવણી કરવાની છે. તો ઝીણકું કામ છે તે આપણે પતાવ નાખીએ. આને હાલત તમે જોવો તો કીધું ને એને પીડ્યું તો મને થયું કે આજે આણે છે ને વિધિ કરે નાખીએ, તે સર્વિસ કરે નાખે. આણે આગળ મોટર ચાલુ કરાવીએ આપણે. ને આપણે ઘેર સવારનો જો આવું કંઈક વ્યૂ હે. સ્પ્લેન્ડરની બિચારાની હાલત બહુ ગંભીર છે. કાલે આપણે અહીં હાંજી મોડું થઈ ગયું હતું, પાછા થોડુંક ઠેસર હાલતું હતું તો હાંજી ના ગાતા. બધી ગાડી લઈને ગોતો જો હાંજી મૂકવાનો વારો ન હોય, બહારના બહાર મૂકી દીધી. ડીઝલ ભરવા ગોતો ટ્રેક્ટરમાંથી, તેલ બહુ ઉતરે, પછી આમાં નાખી લીધા ને આણીથી જ મૂકે આવ્યો. એવા આપણે જઈએ, મોટર ચાલુ કરતા આવીએ. કી આપણો આ ડોર કી ટાણા. આપણે આ હમણાં બટન હાલતું નથી, ખોટકાઈ ગયું ધડીનું. તે આપણે આમાં અટાણે કલાકારી કરવી પડે. કેસા લાગા હમારા મજાક? ને આપણે જો આ હાવ ખેતર કમ્પ્લીટ કરી લીધું ને આ આપણા માણસો રહીએ. ને જો આ હાવ કમ્પ્લીટ આપણે ખેતર કરી લીધું, થારી ગયું. હું આમાં થાંભલો મારવાનો હે. મોટું ટ્રેક્ટર તો હમણાં ઘેર આવવાનું હે ને, એનું તો આ બહુ બુકિંગ ઠાવકા થઈ ગયા હતી. હવે આપણે ઝીણકે ટ્રેક્ટર મેળ આવે ને તો મારી દેવો થાંભલો ડાયરેક્ટ ઢોણે. આજ રૂંઢે ટ્રાય કર્યું, કાં થઈ જોવાનું હે. આપણા ફરી એમ જો ફૂલ ઝાડનું બહારથી હવે આવું લુક આવે. આ બધે ફૂલ ઝાડ હે ને અમે માંગરોળથી લઈ આવ્યા હતા. એટલે લગભગ આણી 2 વર્ષ પૂરા થયા ને જો કવડા થઈ ગયા પાછા. એવું નહીં કે એકય લાગ્યું ને, બધાય લાગે ટોટલ. એ ગોશાળામાં છે ને આપણે શોર્ટકટ મારી દઈએ. જો આ હાવ તડકો તપાવે ગાવડિયું. આ બિચારી હમણાં માંદી હતી, જતા હાવ ડુબરી થઈ ગઈ. રોગ 5 દીમાં જો કેવી થઈ ગઈ ને કેવી હતી. એણે હમણાં તાવ આવે ને આ જોત આવે, કંઈ ફેર જ ન પડે. ને આ બે મોજથી બેઠ્યું અને આપણો ભોદો જો આણે આણે મોજ જુઓ તમે, લાગે ને કે વર્ગે.
હમણાં તો કેટલીકનો વારો નથી આવ્યો, આજે આપણે મેળા હતા બહાર કાઢવો. આપણે એને બહાર કાઢી લીધું. હવે આપણે આમાં નળી મારી દઈએ. આ લાણે નહીં નહીં નહીં, આપણે કાર્યવાહી કરી દીધી છે. ચાલો, આ નળી મેરે ભેગું થા સમ કે પણ मिलते हैं इसकी सर्विस के बाद. લગભગ જમાનો થઈ ગયો નળીને જ મારે એને. આપણે બુલેટ જ કામ લઈ લીધું. એ વાણો વાળો આપણે જ નહીં રહે ત્યાં જ કરવાનું હે. ફાઇનલી આપણે સર્વિસ થઈ ગઈ આ બે રમકડાઓની. હા હા, એકદમ બ્લેક બેસ્ટ લાગે હો. હા, સમ કે ગા જો જી વાહણમાં બાપુ મસ્તીનું વ્યૂ આવે હો. પણ એમાં કાં છે, આને સર્વિસ કરવાનું કારણ કાં છે, આપણે આમાં થોડોક તમને ખબર જ છે, આપણે પોલે પાણા ગાતા તો આપણે ના હસવાઈ હતા નહીં કાંઈ, એટલે પાણીમાં આપણે આને ડૂબાડી હતી, એટલે ઓઇલમાં વ્યોંગું પાણી, એટલે કામ ઠાવકું લઈ લીધું. એટલે એ શું કે હવે આને આપણે ડાયરેક્ટ શોરૂમમાં મૂકી આવીએ એટલે કમ્પ્લીટ થઈ જાય ને, એવા હારું આપણે હાંકતા ને તાણે. ને પછી થોડાક દિવસ જુનાગઢથી લઈ હું નીલેશ બાપુને દીએથી લેતા જાય, એવું હે આપણો આઈડિયા હતા. ને હવે ફિલહાલ નળી મૂકી દીધી આપણે ઝાડવા ત્યાં તૈરી. હા, કે હમણાં પ્યાવો પાણી, પાણી આપણે એમ મારી દઈએ પાણી. જય બજરંગ બલી. હું આ જ છે. હાલ આવું આટો મારવા. આપણે નિલેશભાઈ ગયા હતા ફરવા, હમણાં દિવાળી વેકેશન હાલે છે એટલે સિટી વાળાને ફરવું પડે. રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. આપણે આણે ઓલું કામ ગયા આગળ બુલેટ નો હાર પહેરાવી દેવાનો હે, પછી નિલેશ ને બુલેટ જી કરે.
તમે લીધો તો?
ના ના, લીધો ને એ ઓલા બગડે ગયો ને નિલેશભાઈ, ઈ હારે તે હું હવાનો ગો નથી જ્યાં આતો વગડે.
તમે એટલે તમારા હાટું જ હારે કે
ના ના, ઉકળામાં નાખે ઈ હારે છે આપણું ટ્રેક્ટર તા.
હોય એને બદલે
હા, જગન્નાથ આપા ગેસ કાઢે આવીએ ને. હા, હું તો જાતો આવ્યો. અમે ટ્રેક્ટર પૂગે, આ તો હમણાં દેખે જો ભાગે. હા, બાપુ એ હલવાઈ ગયો, કામ કરું? ભારી ભારી હારે સગન હતા ભૂકો. સગન તો કિન્યો ગો? એ સગન હતા હાવ પછી નો હાકે મરાય, પલારીને બેઠા હોય તો પછી સગન તો ખિસકાઈ ગયો, ભૂકો ડાયરેક્ટ ઉકળામાં જ નાખે હો. એ કે આ કઈ માથાકૂટ ખેતરમાં જોઈએ નહીં કે.
નાખો ખેતરમાં ભાઈ.
એટલે
તો ભારી પાસે ડૂબકી મારે.
હા.
ના આવતો એટલે.
પાટણ હતો ને પાછો આ પરાવાળા જ હતો.
હા.
ભૂકો પલાય રહ્યો કઈ.
દેહી ભગત ને ટેકો દે હવાય.
કાંઈ.
ટેકો દેન ગો ઓ ભાઈ, ખોટું ન બોલાય.
માંડવી કઢવેન કઢવેન ગતો.
હા.
હું તો કે ભાઈ.
ના રે ના.
ના, ના, કઢવેન ગતો.
કઢવેન ગતો, ખાલી ઓલું કાંધું વધ્યું.
પાર્ટી ખાતે આવ્યા ને રોકાણ એ તો મને
શિયાર રહી તું.
ભરાઈ ગયા ને હવે એક થાય કે આ વિના ને?
વાગે ગયો ને.
હા.
ખાવાનું છે ને.
હા.
પેટનો ખાડો પૂરો હોય ને.
હવારના હારી આ વળે ડૂબકે માધો.
અરે આ ડુકે પાછું આ ગદનું છે જામે.
આ નેટ જોતો એટલે નથી ડૂબતા, કે જોતો હોય ને.
હા.
હેલવણી નો હોય.
હા, તો આ ઘણી થાય કે ઓહો ઘાઈ ઘા ડુકે ગો.
હા.
એ આ બેહે કોઈ ને ભીંજાઈ ગયેલો એટલે ઈ તો જાજી ન હોય. જી ખપારી મારી અહીં ઉફે.
અરે આ છે ઓલા પાડી ને.
હાજી કઈ આવ્યા નહીં ઓણી જોવા?
હે?
ઓણી જોવા કઈ ન આવ્યા?
હા.
લે આવ્યા ને નવી ઓણી.
ઓયણી ને?
હા.
મને કા ખબર તો હાંજે તો દૂધ લઈને આવ્યો ને.
હા.
આ લક્ષ્મણ કીધું કે ઓયણી ઉતારવા કોઈ તો ઓયણી છે ને કે સૂર્ય નીચે.
ઓલી જૂની હતી તે પછી હમી કરતા આરો થયો તે નવી ઉપાડે આવ્યા. હે?
ઓયણી તો નવી જ હતી ને ઈ તો.
ઈ નવી જ હતી તો એ ઉપાડે આવ્યા બીજી.
રૂપિયા હે આના પાસે હક નથી દેતા.
હે? રૂપિયા વાપરવાના એ ભેગા થોડા કરવાના એ.
હા, પણ તો ઓલી વેસન નાખવી.
ઈ વેસે નાખવી તમારે જોતી નથી ને. તો આ વિડીયો ચાલુ છે ને રાખેલી હાલો.
રાખેલી તો અમે.
ખરેખર હું તો નથી જોતી હોય તો.
ઓલા વાળું છે ને પારા થાય છે.
હા હા, બધુંય વાવેતર થાય, તોલનું બધુંય છે આપણે ફિટિંગ. હારો હાલો સગન હતા હાલીએ ભૂકો આપણે. બાપુની સડાવી દીધા ટ્રેક્ટર આખો હો ભાઈ. હા હા, નીલેશ ને માપો પડો. પડી હો તો કેવા ભોંડી ના જો માથા ભાંગે પડી ગયો. આણે કઈક સમજાવે સગન હતા.
એ આ લખણ કરે છે ને તેને. લખણ ફેરા કાલે હાલતા હતા તો એ કરતા હતા.
એવું છે. હાલો તો મહેમાનનું વેકેશન પૂરું થઈ ગયું છે, મહેમાન ભાગે. આજની બુલેટ ઉપડે કે ઉપડતી નહોતી તે આગળ ભારી મજા આવે. કાં તો ભાગે જાઉં કઈ ઘડીક તો બંધ કરી.
તારે પાછું ઉપડાવવું લાગે.
હા બંટી ભાઈ કિક તો મારી દે, પગ જરાક રેગો લીવર દેન મારીને એમાં.
પાછી બેઇજ્જતી કરાવવી લાગે તારે.
નહીં, બેજતી નહીં કરાવે. બ્રુનો બેહે તો ભાગી જાઉં એમ ના.
ઈ તો હે નકર મારી પાસે
તો બુલેટ ને આપણે ટાટા કરી દઈએ.
આપણો બુલેટ જાય. જા હાલ હાલ આવી ગયા. હાલો બુલેટ ને આપણે કરી દઈએ બાય બાય. નિલેશભાઈ ભાઈ ગયા જો હવે એને ઘરે. આપણે બુલેટે ભેગું સર્વિસ થઈ જાય ને, ને આપણે પાછા આવે કે આપણે લોકેશન ને જો આણે મોજ છો તમે. ક્રિકેટ રમે હો, બાકી ભારી રમતા આવડો બોલર ને જો જઈ. અરે પણ જરાક મિસ થઈ ગયો. આપણે જોવું આણું ક્રિકેટ ઘડી ગયો. કાવ નામ છે તારું? હે?
રાજવીર.
રાજવીર ક્રિકેટર કઈ इधर बल्लेबाज ए बहुत बेहतरीन बैट घुमाते हुए, लेकिन बैट अड़ा नहीं। वाह रे वाह, વિકેટ કીપર ને બહુ સારા માણસો છે. એમાં બોલર તો હા ઓરે પણ और ये सिक्सर लग गया है नहीं, और दूसरे रन की तैयारी में थे लेकिन और वो आउट भी हो गया। बेहतरीन, बहुत बढ़िया।
આઉટ.
આણે મોજ કી બાકી. આપણે સગનાતાનું કામ પતાવન પાછા પૂગી આવ્યા ને આ તાનો બગીચો જો આમાં કેર્યું તે જો આવ્યું હતી એ જે આ ને તમે જારો બે દેખો. આ હા લગભગ 4 ફૂટને માથે ઈ આ લુંગ 4 4.5 ફૂટની હે ને એમાં કેરા તો તમે ગણ જ ન હોગો એટલા હે ને જે તા હોય છે બહુ જોરદાર આવ્યું લુંગ ને આખું આતાને આ પાછું આખું ઓર્ગેનિક જ કરતા હોય ઈ. ને એને નિર્વાય જુઓ તમે આમાં. ફાઇનલી આપણે થાંભલો ફિટ કરી લીધો. નથી એના કરે કરે ને આ ભાઈ ટૂટ ને વાયરું ને કાપે કાપે ને ઝીણકામાં સેલ બાકી ફિટ કર્યો. દેહી બાપા ને મીન આ તે આગળ ડેમો કર્યું આણો, તમે જોઈ ગયો કેવો સક્સેસ છે ઈ. એ રવા દે હતા અને આ ટંબા અમારા ખીચડિયા પડે જતા એને મજા આવે. હમણાં તાણ પડે તે મજા આવે ને.
તાણ પડે મજા આવે કઈ.
તો આ હી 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 કરો તે.
હું તો રોજ હા.
તે રોગો હોય ને તો.
ગલકા જેવા કઈ જય બાબા કઈ જવું.
ગલકા હાથે જ તોડે લીધા જ્યાં મૂક્યા.
મેં કદી થાય તે જોવા આવજો.
એ તમારા પાસે ખાટીએ નહીં ભાઈ અમે. તો હાલો ફાઇનલી ડેમો ટ્રાય માટે આપણે નીકળી ગયા છે. થાંભલો એ મસ્તીનો ફિટિંગ થઈ ગયો, માપનો જ ભાંગ્યો તો જાણા. મેં ચડાવી દીધો દેહી બાપાની હું કા હાલે તમે ચડી જાઓ, મારે ઉતારવો વીડિયો. દેહી બાપો છૂટો છૂટ જાય હો પણ થાંભલો લાખીએ તો જોરદાર જો કઈ મસ્તીનો માપનો છે ને.
સક્સેસ થઈ જાય તો પછી કાલે નિરાંતે આપણે મારે દઈએ. ઓટોમેટિક માથે કરી લ્યો દેહી બાપા, ઓટોમેટિક માથે કરીને જવા દ્યો, ઓટોમેટિક માથે કરીને જવા દ્યો. આ ઓટોમેટિક આ બે કઈ હેઠા મૂકી દીધા તો થોડો હાલે. આ ધીરે ધીરે મૂકી જાવ, જવા દ્યો. પેલામાં નાખે સેટિંગ બાંધી લ્યો. પાછું એક તો આમાં રોટાવેટર મારેલ છે ને તે ગદનો વીમો રહી છે. આ હાલવું એ કામ થાય જોવાનું. હા, ધબો તો ઠાવકો સડાવ્યો ભાઈ. ઓ આણી દીધી ઓ હાવ ઢબે ઢબા કરી જાય ભગત. ના ના, હાલો તો આપણે મિનિટ કરે કરે લંબીને થઈ ગયા, પણ થાંભલો ગદનો હાલ્યો નહીં. અહીં હાલે તો કરી પણ બહુ રેવલ કરે એવું જામતું નથી ને ઘાર વધારે હે ને રોટાવેટરનો ટાયર ગદને બેસતા જાય એવું હું તો. ને આપણો વિડીયો જે આપણે આ પૂરો કરીએ. જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દીજો.